Kheda Nadiad ખાતે રિસ્ટોરેશન રિવાઇવલ બાઇબલ ટ્રસ્ટ નામની સંસ્થામાં સ્મિતુલ મહિડા પાદરી બની યુવક યુવતીઓને ખ્રિસ્તી ધર્મનું માર્ગદર્શન આપતો હતો. નડિયાદ રામ તલાવડી પાસે આવેલા આશીર્વાદ સોસાયટીમાં ઈસુભાઈ વાઘેલાના મકાનમાં સંસ્થા ચાલતી. આરોપી સ્ટીવન મેકવાન સાથે મળીને આરોપીએ ધર્મ પરિવર્તન પ્રક્રિયામાં ખૂબ જ ભાગ ભજવ્યો. કેટલીક ખ્રિસ્તી ધર્મની તેમજ અન્ય સંસ્થા પાસેથી ફંડ મેળવેલ હતું. જિલ્લા સરકારી વકીલની ગ્રાહ્ય દલીલ અને પુરાવાને આધારે કોર્ટે જામીન અરજી ફગાવી. ખેડા નડિયાદની સેશન્સ અદાલતે ધર્માંતરણ કરવાના કેસમાં કડક વલણ અપનાવી આરોપી સ્મિતુલ ફિલિપભાઈ મહિડાનાઓને દાખલ કરેલ જામીન નામંજૂર કરી હતી. મુખ્ય સરકારી વકીલ ધવલ આર બારોટની દલીલોને ગ્રાહ્ય રાખી આરોપીની જામીન અરજી નામંજૂર કરી હતી.
આજરોજ આરોપી સ્મિતુલ ફિલિપભાઈ મહિડા, જે ધર્માંતરણના કેસમાં પોલીસ દ્વારા અટક કરવામાં આવેલો, તેણે જામીન ઉપર મુક્ત થવા માટે નડિયાદની સેશન્સ અદાલતમાં જામીન અરજી મૂકેલી, જે જામીન અરજી લાંબી સુનાવણી બાદ આજરોજ સેશન્સ જજ શ્રી એમ જે બ્રહ્મભટ્ટ સાહેબે આરોપીની જામીન અરજી નામંજૂર કરતો હુકમ કરેલો છે.
સર, આમાં વિગતો શું છે અને જામીન અરજી નામંજૂર કરવાના કયા ગ્રાઉન્ડ ઉપર નામંજૂર?
હાલ જે આ બનાવની વિગત એવી છે કે જે આરોપી સ્મિતુલ ફિલિપભાઈ છે એ અને એની સાથેનો મુખ્ય આરોપી સ્ટીવન ભાનુભાઈ મેકવાન, તે બંને ભેગા મળી અને રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન નામની સંસ્થા તેઓએ રજીસ્ટર કરાવેલી અને આ સંસ્થાના બેનર હેઠળ આ બંને જણા રિસ્ટોરેશન રિવાઇવલ બાઇબલ કોલેજના નામનું બોર્ડ લગાવી અને આ બોર્ડની અંદર સેવ the Saul નામનો લોગો લગાવીને અને આ બોર્ડ નડિયાદ ખાતે આવેલ રામ તલાવડી વિસ્તારમાં આશીર્વાદ નગર સોસાયટીમાં ઈશુદાસ વાઘેલાના મકાનમાં આ બોર્ડ લગાવી અને ગુજરાતમાં તેમજ ગુજરાત બહારથી પણ વસતા અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના લોકોને ખ્રિસ્તી ધર્મમાં ચમત્કારની વાતો કરી, જો તમે ખ્રિસ્તી ધર્મ અપનાવશો તો ઈસુ તમારી ઉપર ચમત્કાર કરશે, આવી વાતો કરી, તેમજ તમને ગંભીર પ્રકારની બીમારીઓ હશે તો પણ એ મટી જશે આ ધર્મ અંગીકાર કરવાથી, તેમજ વિવિધ અલગ અલગ જાતના પ્રલોભનો આપીને આ જે ભોળા લોકો હોય તે ભોળા લોકોને ખ્રિસ્તી ધર્મની અંદર ધર્માંતરણ કરાવવાની જે કાર્યવાહી હતી તે ચાલી રહી હતી. અને આ સમયે પોલીસ દ્વારા ત્યાં આગળ રેડ કરતા આ આરોપીઓ પૈકી આરોપી સ્ટીવન ત્યાં રંગે હાથો પકડાઈ ગયેલો છે અને આ સ્ટીવનની સાથે જે હાલનો જે આરોપી છે સ્મિતુલ, તે આ સંસ્થાનું નાણાકીય ફંડિંગનું કામ છે એ જોતો હતો, એકાઉન્ટ જોતો હતો, તેમજ અલગ અલગ ખ્રિશ્ચન સંસ્થાઓની અંદર આ ધર્માંતરણ કરાવે થયેલ વ્યક્તિઓના આંકડા આપીને એ આંકડાના આધારે અલગ અલગ ખ્રિશ્ચન સંસ્થાઓમાંથી તે ફંડિંગ હાંસલ કરતો હતો. આ વધુમાં આરોપીઓએ જે પોતાના મોબાઈલ, જ્યારે આરોપી પકડાઈ ગયો આ સ્ટીવન, ત્યારે પોતાના મોબાઈલની અંદર રહેલો ડેટા તાત્કાલિક ડિલીટ કરી દીધેલો. આ ડેટા ડિલીટ થયો ત્યારબાદ આરોપીનો મોબાઈલ એફએસએલ ખાતે મોકલી આપતા એફએસએલમાંથી જે ડેટા રિકવર થયો એ ડેટા જોઈ અને પોલીસ પણ આશ્ચર્યચકિત થઈ ગયેલી. ખૂબ મોટા પ્રમાણમાં આ આરોપીઓ દ્વારા ગુજરાત જ નહીં પરંતુ ભારતના અલગ અલગ રાજ્યોની અંદર ફરી ફરીને ખૂબ મોટી પ્રમાણમાં લોકોને ખ્રિસ્તી ધર્મનો અંગીકાર કરાવતા હતા. એટલે કે જે બાપ્તિસ્મા આપવામાં આવતી હતી તેની વિધિ આ સ્ટીવન દ્વારા કરવામાં આવતી હતી. આમ ખૂબ જ મોટા પ્રમાણમાં જે ધર્માંતરણનું જે રેકેટ ચાલી રહ્યું હતું આ આરોપીઓ દ્વારા, તે પોલીસે પકડી અને ખૂબ જ મોટી કામગીરી કરેલી છે. હાલમાં આ કેસની ગંભીરતા જોતા અને જે પુરાવાઓ મળી આવ્યા છે તે જોતા આ હાલનો આ કેસ નડિયાદના નાયબ પોલીસ અધિક્ષક શ્રી બાજપેયી સાહેબને સોંપવામાં આવ્યો છે અને તેઓ દ્વારા તપાસ ચાલી રહી છે. આપે 2 દિવસ અગાઉ પણ જોયું હશે કે જમ્મુની અંદર પણ આ જ રીતે જે કન્વર્ઝેશન થઈ રહ્યું હતું તેમાં પણ પોલીસને ખૂબ મોટા પ્રમાણમાં સફળતા હાંસલ થઈ છે.
Trushal Pandya, Divyang News, Nadiad, Kheda.